ગુડ મોર્નિંગ દોસ્તા લોકો, તો તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો દોસ્તા લોકો, બહુ દિવસ પછી આપણો લોંગ વિડીયો આવતો છે, તો તમે છેલ્લે સુધી બનેલા રહેજો. ને હવે આપણે જવાના છે ફરવા. આટલી ઠંડીમાં જો ની સ્વેટર પહેરીને નીકળી પડેલા છે અમે થોડાક જણા. તો ચાલો, હવે તમને બતાવું આગળ છેલ્લે સુધી જોજો. તો ચાલો, અમારા હાથના થોડાક માણસ જોડાવાના છે, તો તમને જેમ જેમ મળે તેમ તેમ બધાની મુલાકાત કરાવું. હાલમાં તો આ નિલયભાઈ છે આપણી સાથે, ને આ તપેલું અમારું, ને વિશેષ આ બાજુ ને વિશેષ ગાઈઝ.
ટેન્ટ બાંધેલું છે એમાં. બેગ અમારો.
આમાં ટેન્ટ છે. તો ચાલો, આજનો સફર જે એક લાંબો રહેવાનો છે, તો તમે છેલ્લે સુધી જોજો. તો ચાલો, હવે જઈએ હવે થોડીક આગળ, પછી મળીએ હવે આપણે. તો દોસ્તા લોકો, હાલમાં અમે આવી ગયેલા હતા પેટ્રોલ પંપ પર ને અહીંયાથી પેટ્રોલ પુરાવીને પછી નીકળીએ અમે.
બસ એ આ તો હરોમાં પર લઈ છે.
ગુટ્ટા ગુટ્ટા કઈ ડાયલોગ આપવાના?
બસ તાજાને ડાયલોગ આપવાનો.
સારું. ગયું.
યો યો.
જીક મોડું બતાવો ને.
હું મોડું નહીં બતાવું.
હારે ચાલ પાસે.
ઊંઘીને આવ્યો ને એટલે ત્યારે.
હું કે દોસ્ત?
હા, ક્લિયરિટી તો સારી આવતી છે બાકી.
લેની.
પેલા નવા ભાઈ ને એટલે
હા, મેં ગુરુ નવો મેમ્બર કયો હે રે.
અમારા હાથે ન્યૂ મેમ્બર જોડાયેલા છે.
તો દોસ્તા લોકો, ફાઇનલી પેટ્રોલ પુરાવીને અમે ચાલ્યા ઝાડીમાંથી. દોસ્તા લોકો, એટલી નાગી ઠંડી લાગતી છે ને ઝાડીમાં, એના કરતી તો ઘરે ગોદડામાં સૂઈ રહેતે ને તે ચાલતે એવું પોહાય. પણ હવે કંઈ નહીં, આવલા જ છે તો સફરની મજા લે મેં હો ને તમને હો અપાવું. તો દોસ્તા લોકો, સીન ચેક કરજો એક ગાટી. હવે ઝાડીમાં તો એટલું બધું કંઈ બતાવવાનું નહીં મળે. તો ચાલો, હવે થોડેક આગળ જઈને મળીએ, કંઈ સારું દેખાય તો બતાવું તમને. તો દોસ્તા લોકો, ફાઇનલી અમે લોકેશનની જરીક નીચે આવેલા છે, એટલે કે હજુ ડુંગર નીચે જ છે. અહીંયા બધું સામાન મૂકીએ જે વધારેનું છે તે, ને જેટલું કામનું છે તેટલું લઈને ચડીએ હવે. તો દોસ્તા લોકો, ડુંગર બતાવે, એમ તો કંઈ દેખાય નહીં, આ જોઈ લો. તો દોસ્તા લોકો, આજે તો અમે ચાલવાનું સ્ટાર્ટ જ કર્યું ને અહીંયા તો બધા હાફાવા લાગી ગયા. અહીંયાથી જ પોટલા વળી ગયેલા છે. બધા ચડી રહે કે કેમ, મને તો નહીં લાગતું મળે કે બધા ચડી રહે એમ. તો ચાલો મળીએ હવે આગળ, હું સીન થતા છે તે જોઈએ હવે. તો દોસ્તો લોકો, અમારે આ પોટલા વળી ગયેલા છે. મારી હાલત બહુ ગંભીર છે, શ્વાસ લેવાતા નહીં મળે શરદીના કારણે. અમારા મન્નુ છે, મન્નુ મન્ના. અરે, આ બાજુ કોણ આવે? આ ઉભરે ડીકે બતાવું. આ ડીકે નીલ્યા બધાને બતાવું. ગાઈસ, દોસ્તા લોકો, સોરી સોરી ગાઈસ નહીં માની હગાવલો. આ એક લાશ જીવતી લાશ ગયો. એની બાજુમાં અમારે આ સ્નેહલભાઈ, આ નામ ભૂમિ લાગે ભૂમિ. પછી આ બાજુ આવ્યા ને ક્યાં ગયો આ ઢોલું? ઢોલું જે આ બાજુ ઢોલું, આ અમારે ઢોલું. આઈફોન એટલે બહુ નાખી ક્લિયરિટી આવે. અમારે ગોટુભાઈ જે મોડું બતાવવાનું કષ્ટી કરો ને. વિશેષ.
ચાલા.
વિશેષ.
થોડીક વાર.
ચાલ ઉઠો ઉઠો. ને આ નવા મેમ્બર એડ થયેલા છે અમારી હાથના અડ્ડેથી. આ ભાઈના પુટલા વળી ગયેલા છે જી
સાચી વાત ભાઈ.
બહુ નાગો વ્યૂ આવતો છે, પણ હમણાં દેખાય નહીં દોસ્તો લોકો, પછી બતાવું. ચાલો ચાલો ચાલો, હવે અમે જવાના.
ચાલ, હવે ચાલ્યા જ કરજે.
મને કઈ.
બિટ્ટુ, કઈ નહીં યાર, હવે આપણે ચાલવાના પાછા, બહુ જ ચાલવાનું છે આપણું.
ડુંગરા દેખાતા નહીં મને. ચાલો, બહુ નાગો વ્યૂ આવવાનો છે દોસ્તો લોકો ફાઇનલી. ચાલો ચાલો, ચાલ ચાલ, ઉઠ. આજે તો મારા બે બાટલા લેવાના છે, બે બાટલા ના મારા બૂટ. તો ચાલો, મળીએ થોડાક આગળ જઈને. આ બહુ મારા બાજુ નહીં. હા હા હા, ચલો એકાટે ઢારા હા, એવી ડાયલોગ તાપવા જ પડે. તો દોસ્તો લોકો, ફાઇનલી તમે એક આટી સીન ચેક કરો, કેટલો મસ્ત વ્યૂ આવતો છે. જો મોર્નિંગમાં ઉઠીને આવવાનો કંઈ તો ફાયદો થયો અમારો. તો દોસ્તો લોકો, આ જો ને અમારો મંડપનો સેટ કાં ભરાયા કરે, ગમે ત્યાં જ ભરાયા કરે, નહીં ત્યાં જ ધતિંગ કર્યા કરે. આ જો ને આ ના અમારા ન્યૂ મેમ્બર છે હાલમાં ટીમમાં. તો દોસ્તો લોકો, આ અમારા ગોયું ગોયું હાલમાં આવલો છે. આ જો ને આ બધા બ્લોગમાં આવવા માટે કેટલાક ઉત્સાહી છે. આ અમારા મનનું છે જે ગોળી મારવાની ટ્રાય કરતા છે અમારા પર. આ અમારા વિશેષ, બહુ ખાસ વિશેષ છે. તો દોસ્તો લોકો, અમે ચાય બનાવતા હતા, એક કાંડ થઈ ગયો હાલમાં. જો મેં કેવાક દેખામ, આય હાય હાય, મેં સારો દેખાત દેવ રે આ લોકમાં. તો દોસ્તો લોકો, ચાલો ચાલો ચાલો, કાં જાય? હાલમાં ચાય ઢોળાઈ ગયેલી છે દોસ્તો લોકો, મારાથી જ ભૂલ થઈ ગયેલી. અહીંયા એક વસ્તુ ખોલવાનું આવે સ્ટેન્ડ, તે ખોલવાનું રહી ગયેલું, એટલે અડધું દૂધ ઢોળાઈ ગયેલું. એટલે મારા પાસે બહુ મોટી જવાબદારી છે હાલમાં દૂધ ઢોળાવવાની. લોકો, અમારી ફાઇનલી આ ચાય બની ગઈ ને અમે પીવાની તૈયારી કરતા છે, એટલે કે પીતા છે હાલમાં. તો આ સ્ટોરી મૂકી. તારી ચાય ક્યાં? આ એની ચાય, આ મન્નુની ચાય યાર. આ ન્યૂ દોસ્તાર છે અમારો એક. મારી ચાય ક્યાં? આ મારી ચાય.
લેજો, આપણો ચેવડો. પ્રોડક્ટ બીજી.
છી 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 છી.
સાલે જવાનું કે?
હેશટેગ લહણિયો ચેવડો. આયરો લહણ.
આપણે.
લહણ બતાવી.
કાળી ગાડી, કાળા ચશ્મા.
તો દોસ્તો લોકો, ફાઇનલી અમે ચાય પીને નીકળી ગયા ધીમે ધીમે, કેમ કે ચાલવાનું બહુ છે અમારે. તો દોસ્તો લોકો, હાલમાં તો અમે સલોટાની નીચે આવી ગયેલા છે, જે સાલેરના એક્ઝેક્ટ હાંભે છે. આ છે સલોટાનો ડુંગર, અહીંયા અમારે ઉપર જવાનું છે હજુ તો. ને આ છે સાલેર આ સાઈડ. દોસ્તો લોકો, તે સાલેર, સાલેરનું મંદિર ને અમે છે બીજા ડુંગરે. અહીંયા ચડવાનું એટલે હરિહર જેવું જ. આ જવાની. હવે આનું નામ છે, નામ હોય કંઈ તો હે ઉપર એને કેમ તમને. હાલમાં તો મારી ફાટે પડેલી છે. મારું મોઢ બતાવું કે જો એક તો આઈફોન હો હાચવીને લઈ જવા પડે, બહુ અઘરું. હાજો ન્યા. ચાલો, તો ઉપર જાય. તો ફાઇનલી દોસ્તો લોકો, અમે ગેટ પર આવી ગયેલા છે સલોટા. તો તમને બતાવું સલોટાનો ગેટ. તો ચાલો, હવે આપણે જાય થોડાક આગળ. આ જો, આ ગેટ જો, મજબૂત ને એકદમ દોસ્તો લોકો. જે શરદી થયેલી છે તે એડજસ્ટ કરી લેજો તમે વોઇસમાં આપણા. ને અહીંયા કંઈ લખેલું છે, તમે વાંચી લેજો તમારા હિસાબે. બરાબર, સંસ્કૃત નહીં આવડે આપણને તો, મરાઠી, સોરી. બ્લોગમાં મિસ્ટેક થઈ જાય તો sorry, I am really sorry. ચલો, તમે સીન જો, સીન એ ગાડી. હા, આવતા જ છે ભાઈ. ગાઈસ, ફટાફટ જવા પડે. બરાબર જી. બહુ નાગા વ્યૂ આવે દોસ્તો લોકો, એટલા ભારી ના જો ને. આ સલેર ને આ સલોટા. તમે વ્યૂ ચેક કરો ગાડી. તે ચાલ્યા. ચાલો, આજે થોડુંક ચડવાનું બાકી છે દોસ્તો લોકો, પછી તમને બતાવું આગળ જઈને. આજે તો આપણે નાઇટ આઉટ મારવાની છે એક જગ્યાએ. તે લોકેશન હમણાં રિવીલ નહીં કરી શકું મેં, એટલે આપણે પછી રિવીલ કરીએ, તમને રિવીલ કરાવું. ઓ શિટ, ગુફા. ચલો. તો દોસ્તો લોકો, અમે હવે સલોટાથી નીચે ઉતરવાની શરૂઆત કરી દીધી. ને તમે આ ફ્લેગ જોયો છત્રપતિ શિવાજી મહારાજનો, એટલો જ વીડિયો છે મારા પાસે, કેમ કે ઉપર જઈને મારાથી હોઈ જ આવેલું તો સારા વીડિયો જ નહીં ઉતારાયેલો દોસ્તો લોકો. Sorry, sorry, mistake, mistake. તો દોસ્તો લોકો, કંઈ નહીં, હવે અડ્ડે ઉતરી આવ્યો પછી મને યાદ આવ્યું. તો દોસ્તો લોકો, હવે અમે સાલેર ને સલોટાને બાય બાય કહીને ચાલ્યા હવે અમે નવી લોકેશન પર. તે લોકેશનનું નામ મેં રિવીલ નહીં કરી શકું, ત્યાં ઉપર જઈને રિવીલ કરા. તો દોસ્તો લોકો, તમે એન્ડ સુધી વ્લોગ જોજો. જો તમે કદાચ ત્યાં ગયેલા હોય તો થંબનેલ જોઈને તમને ખબર પડી જાય, બાકી એમ તો તમને ખબર પડવાની મળે નહીં. તો ચાલો, જુઓ તમે હવે આગળ. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે આવી ગયા લોકેશનની નીચે, એટલે કે ડુંગર હજુ વાર છે, પણ અમે નીચે આવી ગયા. તો દોસ્તો લોકો, અમે હવે ચડવાનું ચાલુ કરી નાખ્યું. આગળવાળો ચાલતો છે ને, એ જરીક મારાથી વધારે જ પટ્ટો લૂલો છે ને મેં એનાથી વધારે જ પટ્ટો લૂલો છે, એટલે અમે પાછળ છે હાલમાં. તો બધા આગળ નીકળી ગયા અમારથી જોરમાં ચાલવાવાળા માણસ. અમે બે જણા શાંતિથી જાય હવે, કેમ કે મારી હાલત તો બહુ ગંભીર છે, ચાલાય એવું મળે નહીં, પણ ચાલવા તો પડે જ હવે. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે એ લોકોને પકડી જ પાડ્યા. આ લોકો આગળ જ ચાલતા હતા, એટલે કે અમારી રાહ જોતા હતા. તો હાલમાં અમે બધા ચાલ્યા હવે. ખોટા રસ્તે નહીં જવાય તો સારું, કેમ કે એક માણસ રસ્તો જોયેલો નહીં મળે, પણ આગળ આગળ લઈ જતો છે. તો જાય અમે બધું સામાન લઈને કેમ્પિંગનું, કારણ કે અમે ઉપર જ કેમ્પિંગ કરવાના છે, એટલા માટે અમે જઈએ હવે ઉપર. આ અમારા વિશેષ છે, વિશેષ.
તો ચાલો હવે મળીએ આગળ. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે ઉપર આવી ગયા અને ઇવનિંગનો વ્યૂ તમે ચેક કરો, એક બહુ બહાર દેખાય અહીંયાથી. તો જો તમે એકવાર અહીંયા આવી જાય ને તો દિલ ખુશ થઈ જાય અમારા લોકોનું. આવો નહીં તમે, ખબર પડે પછી. તો દોસ્તો લોકો, હાલમાં તો આ બાજુ ચાલ્યા અમે અહીંયા સપ્તશૃંગી માતાનો ફોટો કે એવું કંઈ છે તે જોઈ આવીએ, એટલે કે દર્શન કરી આવીએ. તો જાતા છે હાલમાં, જવા દે, હું છે તે ખબર તો પડે, જોવા તો જાય. તો દોસ્તો લોકો, જવાનું જીરીક અઘરું છે. રિસ્ક, रिस्क है तो इश्क है। नहीं नहीं, ऐसे जगह पे रिस्क है तो इश्क है नहीं, इधर सीधर मौत है, मौत। તો દોસ્તો લોકો, ફાઇનલી અમે હવે આવી જ ગયેલા છે. અહીંયા છે માતાજીનો ફોટો કે મૂર્તિ એવું કંઈ છે, તો ચાલો તમને બતાવું. તો દોસ્તો લોકો, આ છે ડીકે, જે હાલમાં એ લોકો ગયેલા હતા લાકડા હોદવા હારું પાછળી હેલ્પરમાં વિશેષ ગયેલો હતો, વિશેષ અમારે. તો દોસ્તો લોકો, અહીંયા અમારે કેમ્પિંગ હારું ટેન્ટ તૈયાર થતા છે. આ બાજુ બે જણા ટેન્ટની તૈયારી કરતા છે, એટલે કે ઊભું કરવાની, ને બીજા બધા અન્ય કામમાં જોડાયેલા છે કંઈ ના કંઈ. તો આ અમારે ભૂમિલભાઈ છે, જે ટેન્ટની લાકડી લાખતા છે, ને આ બાજુ બીજી બાજુ છે સ્નેહલભાઈ. આ અમારે હાર્દિક, જે વધારે પડતી જેને ઠંડી લાગતી છે. આ અમારો અંકિત છે, અંકિત રસોઈયો, લાલુ, ને આ ન્યૂ મેમ્બર અમારે. તો દોસ્તો લોકો, હાલમાં ટેન્ટ ઊભા કરતા છે, તો જુઓ હવે તમે હવે. તો દોસ્તો લોકો, ફાઇનલી અમારી ખીચડી બનતી છે. આ બાજુ અંકિત રસોઈયો ખીચડી સાથે જ છે, એટલે કે હાંજનાની તૈયારી થતી છે ખાવાનાની. ને આ સાઈડ પર લાકડા ને આ ટેન્ટ અમારે બીજા, કુલ ટોટલ ચાર ટેન્ટ છે, ચાર. આ બે ઊભા થઈ ગયેલા, આ મારું ટેન્ટ ને આ બીજાનું છે. આ જો ને ઊંઘ્યા કરે, હમણાંથી જ ઊંઘ્યા કરે આ લોકો તો, હમણાંથી જ. આ જો ને આ. તો દોસ્તો લોકો, ફાઇનલી અમારી ખીચડી તૈયાર થઈ ગયેલી છે. ખીચડી અથાણા સાથે છે. એટલી ખરાબ ભૂખ લાગલી છે ને કે બધી ખાઈ જાય એવું ઠાટું છે, પણ હવે બધાને આપવા પડે કે નહીં? તો દોસ્તો લોકો, બધા ખાઈ લે હવે. ગુડ મોર્નિંગ દોસ્તો લોકો, તો તમારું સ્વાગત છે બીજા દિવસે. તો દોસ્તો લોકો, હાલમાં અમારી શરૂઆત થઈ તાપણાથી ને અમારા ટેન્ટ આ જુઓ. આ સવારમાં સાંજે એટલી ખરાબ ઠંડી લાગેલી ને કે ઊંઘો નહીં આવેલી દોસ્તો લોકો, જેમાં ત્યાં ઊંઘેલા. ને આ સાઈડ બનતી છે અમારી ચાય. તો હવે ચાય રેડી થાય એટલે પી લઈએ. તે દિવસના જેવું ઢોળાઈ નહીં જવા જોઈએ ખરા કાલને જેમ. તો દોસ્તો લોકો, સીન ચેક કરો, મોર્નિંગનો વ્યૂ એટલો ભારી છે ને. તો ચાલો તમને ઉપર જઈને બતાવું, આજે ઉપર હો જવાય અહીંયા. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે એકદમ ટોપ પર છે અને અહીંયાનો વ્યૂ ચેક કરી દો તમે, એકાદી કેટલો ભારી દેખાય. આ જો ને, આ ક્લિયરિટી એકદમ HD ક્લિયરિટીમાં સીન છે.
તો હાલમાં ફોટા ને એવું પાડીએ ને આ સીન જો તમે મોર્નિંગનો છે, મોર્નિંગનો સીન એટલે એકદમ જોરદાર. તો દોસ્તો લોકો, ફાઇનલી અમે પીપલા પોર્ટને બાય બાય કહીને ચાલ્યા, હવે નીચે ઉતરવાની શરૂઆત કરી દીધેલી છે. તો દોસ્તા લોકો, એકાદી તમે સીન ચેક કરી લો, એટલા ભારે વ્યૂ ને આય હાય હાય, અહીંયા જ રહ્યા કરો થાય, પણ હારા ઘેરે જવાનું કે નહીં, ઘેર વાલું ઘેર. તો દોસ્તા લોકો, ચાલો હવે મળીએ આગળ જઈને. તો દોસ્તા લોકો, પેલું દેખાય ને તે ડોનનો ડુંગર છે ને ચાલ્યા અમે ડોનથી ઘેર હવે. તો જો તમે એકાટી ડોનનો વ્યૂ જો અહીંયાથી, એટલો ભારી સીન હમણાં તો, આય હાય હાય, બહુ ભારી છે દોસ્તા લોકો. તમારે હમણાં જવાના ને ફરવા તો તે બાજુ જ જવાય, સાચું કેમ મેં તમને. તો દોસ્તો લોકો, ડોનના નીચે બનતી છે અમારી મેગી, આ રસોઈયો એટલે કે કારીગર અમારો મેગીનો. તો દોસ્તો લોકો, મેગી બનતી છે, હજુ તો વાર લાગે જરીક, 2 મિનિટની મેગી અડધો કલાક લાગે. તો આ બધા રાહ જોતા છે ખાવા સારું, મારી જેમ. મને બહુ ભૂખ લાગલી છે હાલમાં તો. તો ચાલો, મેગી બને તેની રાહ જોવા દઉં. તો દોસ્તો લોકો, ફાઇનલી અમારી મેગી બની ગઈ. ને કોણે બુદ્ધિ આપી કે આલુ સેવ હાથના મેગી ખાય તો બહુ ભારી લાગે હારા, એટલે અમે આલુ સેવ બધા એક એક પકડી લીધું ને હવે મેગી ખાવાનું ચાલુ કરેલું છે. તો દોસ્તો લોકો, મેગી ખાઈને પછી અમે નીકળી આવ્યા ત્યાંથી ઘરે જવા સારું. તો દોસ્તો લોકો, તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો જીરી જીરી, એમ તો બહુ નહીં કરે તો ચાલે, થોડું થોડું કરી દેજો. તો ચાલો દોસ્તો લોકો, હવે મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય બાય.